પ્રોજેક્ટમાં એવું છે કે પ્રોજેક્ટ ડિટેલ વધારે અમારા ડીજે શાહ સાહેબ આપશે, પણ જો હું શોર્ટમાં કહું તો એક એક્સિડન્ટ થાય અને એના પછી અંધારું હોય, બ્લાઇન્ડ ટર્ન હોય કે ફોગ કે ધુમ્મસવાળું વાતાવરણ હોય, તો આપણો ભૂતકાળમાં એવો અનુભવ રહ્યો છે કે એક્સિડન્ટની પાછળ હારમાળા સર્જાય છે. આ હારમાળા કઈ રીતે અટકાવી શકાય તે બાબતનો પ્રોજેક્ટ અમે કર્યો હતો. ઇનોવેટિવ આઈડિયા હતો. સૌથી પ્રથમ અમે જિલ્લા લેવલ ઉપર સ્પર્ધા કરી. દરેક આઈટીઆઈમાં, આપણા રાજકોટ રિજિયનની અંદર બાર જિલ્લા છે, દરેક જિલ્લાની અંદર દરેક આઈટીઆઈમાં, એટલે કે દરેક તાલુકા લેવલ ઉપર સ્પર્ધા થઈ. ત્યારબાદ જે લોકો જિલ્લા પર વિનર થયા, જીત્યા, તેવા પંચ્યાસી પ્રોજેક્ટની સ્પર્ધા આઈટીઆઈ મોરબી ખાતે યોજવામાં આવી હતી સાત અને આઠ તારીખે. સાત તારીખે એ સ્પર્ધામાંથી પંચ્યાસીમાંથી પચીસ પ્રોજેક્ટ સિલેક્ટ કરવામાં આવ્યા અને એ પચીસમાંથી બેસ્ટ ત્રણ પ્રોજેક્ટ એ અમારા ત્રણ આરડીડી બરોડા, અમદાવાદ અને સુરતના નિર્ણાયક તરીકે એ લોકો હતા અને માનનીય મંત્રીશ્રી, અમારા ડિપાર્ટમેન્ટના મંત્રીશ્રી કુંવરજીભાઈ બાવળિયા પણ એ દિવસે ઉપસ્થિત રહ્યા હતા. અને અમારા તાલીમાર્થીઓ, મને કહેતા ગૌરવ થાય છે કે આઈટીઆઈનું નામ વધાર્યું છે, નામ રોશન કર્યું છે અને અમારા તાલીમાર્થીઓ પ્રથમ નંબરે આવ્યા છે.
અમે હમણાં એક પ્રોજેક્ટ બનાવ્યો હતો અમારા સાહેબના મુજબ કહેવા પ્રમાણે, જે અમે મોરબી ખાતે લઈ ગયા હતા. એમાં અમારો પ્રથમ નંબર આવ્યો હતો અને તેથી અમે વાઇબ્રન્ટ ઝોનમાં રાજકોટમાં અમે લઈ ગયા હતા. ત્યાં અમારો એક્સપિરિયન્સ એક જાતનો હતો કે મોટા મોટા અધિકારીઓ, ફોરેનર પબ્લિક છે એ બી આવ્યા હતા, સાઉથ ઇન્ડિયન પબ્લિક બી આવી હતી. મોસ્ટલી બધા જાતના પીપલ્સ ત્યાં હતા અને એના સામે અમારો પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. અને એમાં અમારા પ્રોજેક્ટમાં ઘણા બધા સારા ફીડબેક બી આવ્યા છે કે જેની તમે પેટન્ટ કરાવી લેજો કે કે તમે આ ગવર્મેન્ટ લગી વાત પહોંચાડો કે તમારી આઈટીઆઈને બી એ તમે સપોર્ટ કરે છે, તમને આટલું સપોર્ટ કરે તો તમે આ આ જે પ્રોજેક્ટ છે એને તમે આગળ સુધી લઈ જાઓ. એના માટેનો આ પ્રોજેક્ટ હતો, જેમાં અમને ઘણા બધા જે ફીડબેક છે એની અંદર ઘણા વિઝિટિંગ કાર્ડ બી આપ્યા છે, અમારા નંબર બી રહી ગયા છે સપોર્ટ કરવા માટે કે આ તમારો ટ્રેડ છે એના ખાતે તમે અમારા ફ્યુચરમાં અમને કંઈક સારી એવી જોબ આપી શકે કે ફ્યુચરમાં અમને સપોર્ટ કરી શકે, તેના માટે બી અમારો સપોર્ટ કર્યો છે.
હાલમાં એ એક ઇનોવેટિવ આઈડિયા તરીકે અમે એક પ્રોજેક્ટ ડેવલપ કરેલો છે. એ અમારા પ્રોજેક્ટનું નામ છે Intelligent Accident Alert and Accident Alert and Detection System, જે પ્રોજેક્ટ અંતર્ગત રિસન્ટલી પંદર ફેબ્રુઆરીના રોજ દિલ્હીમાં દિલ્હી એક્સપ્રેસ વે ઉપર બહુ જ મોટા પાયે ગમખ્વાર અકસ્માત થયો હતો. એ અકસ્માતનું મુખ્ય કારણ હતું ફોગ, ધુમ્મસ, જેની અંદર ઝીરો વિઝિબિલિટી. ધુમ્મસ એટલે એવો એરિયા જ્યાં તમારી હાર્ડલી વીસથી પચાસ મીટરની વિઝિબિલિટી હોય છે.
તમે ધુમ્મસવાળા એરિયામાં ગાડી લઈને જતા હો તો વીસ મીટર કે પચાસ મીટર કે એનાથી બી ઓછા ડિસ્ટન્સથી આગળ કોઈ આગળ વ્હીકલ છે કે નથી એનો તમને આઈડિયા ન આવે. તો આવી કન્ડિશનમાં જ્યારે તમારે ગાડી ચલાવવાની થાય ત્યારે તમારે એક જજમેન્ટ ઉપર ગાડી ચલાવવાની થાય કે આગળ કોઈ વ્હીકલ હશે કે નહીં હોય, તમારે સ્લોલી જવું પડે. પણ કદાચ સંજોગો વશાત તમે નથી જઈ શકતા અને અચાનક કોઈ ગાડી સડનલી તમારી આગળ આવી જાય છે અને એ ગાડી ઊભી રહેલી હોય, પંચર પડેલું હોય કે એ ગાડીમાં એક્સિડન્ટ થયો હોય, તો પાછળથી આવતી ગાડીને જજમેન્ટ નથી આવતું. જ્યારે પાછળથી આવતી ગાડીની વિઝિબલ રેન્જમાં ઓલી એક્સિડન્ટ થયેલી ગાડી આવે છે ત્યારે વ્હીકલ ત્યારે પાછળની ગાડીનો ડ્રાઈવર બ્રેક મારવાની ટ્રાય કરે છે અને એને કંટ્રોલ બી કરવાની ટ્રાય કરે ત્યારે નેવું ટકા ચાન્સીસ છે કે એ વ્હીકલને કંટ્રોલ નહીં કરી શકે અને એનો એક્સિડન્ટ થશે. તો એમ કરતાં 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 પાછળ એક એક્સિડન્ટની એક સિરીઝ જનરેટ થાય છે અને એ સિરીઝ એક લાંબી એક્સિડન્ટની હારમાળા સર્જાય છે. એ તાજેતરમાં જ દિલ્હી નોઈડા એક્સપ્રેસવે ઉપર થયેલા અકસ્માતમાં પચાસથી સાહીઠ ગાડીઓ એક પાછળ એક પાછળ એક અથડાઈ છે, જેની અંદર ખૂબ જ ગંભીર જાનહાનિ થઈ છે અને પ્રોપર્ટી, કાર્સનો નુકસાન થયો છે. તો આ એક પ્રોબ્લેમનું સોલ્યુશન અમે ફાઇન્ડ આઉટ કરેલું છે, જેની અંદર તમે કોઈ એક ગાડીને કદાચ એક્સિડન્ટ થતાં ન અટકાવી શકો, પણ પાછળથી એક થતી એક લાંબી સિરીઝને તમે અટકાવી શકો છો. એ તમે કઈ રીતે અટકાવશો? તો અમે અમારા ઇનોવેટિવ કન્સેપ્ટમાં એવું ડિઝાઇન કરેલું છે કે દરેકે દરેક ગાડીની અંદર એક ટ્રાન્સમીટર અને રિસીવર સેટ કરવામાં આવશે અને ટ્રાન્સમીટ દરેકે દરેક ઇન્ડિવિજ્યુઅલ ગાડી ટ્રાન્સમીટર અને રિસીવર બંને યુનિટ તરીકે કામ કરશે. જ્યારે કોઈ ગાડીનો એક્સિડન્ટ થશે ત્યારે ઓટોમેટિકલી એ ગાડી એક ટ્રાન્સમીટર તરીકે વર્ક કરશે અને નજીકની પાંચ કિલોમીટરની રેન્જની તમામે તમામ ગાડીઓને એક એક્સિડન્ટ થયેલાનો મેસેજ આવશે, જેથી એ એક્સિડન્ટ થયેલા ડિરેક્શનની અંદર અપ્રોચ થતી તમામે તમામ ગાડીઓ ગાડીઓના ડ્રાઈવર મેન્ટલી પ્રિપેર હશે કે આગળ એક્સિડન્ટ થયેલો છે અને મારે મારી ગાડીની સ્પીડ ધીમી રાખવાની છે અથવા ગમે ત્યારે મારે મારી ગાડીને બ્રેક મારવાનું થશે તો હું એટલી ગાડી કંટ્રોલ થઈ શકે એટલી સ્પીડમાં હું વ્હીકલ ચલાવું. અને આ પ્રોજેક્ટ કરવામાં અમને સફળતા મળી છે. હાલ અમે આ પ્રોજેક્ટને પચાસ મીટરની રેન્જ સાથે ટેસ્ટ કરેલો છે અને અમારો પ્રોજેક્ટ સક્સેસફુલી રન થયો છે. જે બાબતે આઈટીઆઈ મોરબી થયેલ મોરબી ખાતે થયેલ પ્રોજેક્ટ કોમ્પિટિશનમાં અમને અમારી આઈટીઆઈને અને અમારા પ્રોજેક્ટને પ્રથમ ક્રમ મળેલો છે. જે બાબતે અમે અમારા તાલીમાર્થી તથા અમારા પ્રિન્સિપલ શ્રી પી કે શાહ સાહેબ તથા અમારા પ્રિન્સિપલ શ્રી વિજય મકવાણા સાહેબ ક્લાસ ટુ તમામ ગૌરવની લાગણી અનુભવે છે અને આ અમારા આઈટીઆઈના પરિવાર માટે એક ખૂબ જ સન્માનજનક લાગણી છે. અને આ પ્રથમ નંબર આવ્યા પછી અમારો પ્રોજેક્ટ તથા બાકીના દ્વિતીય અને તૃતીય ક્રમના પ્રોજેક્ટને વાઇબ્રન્ટ ગુજરાત રિજિયનલ સમિટ રાજકોટ ખાતે જે યોજાયેલ છે તેની અંદર અમારા સ્ટોલમાં પ્રદર્શિત અમારા ડિપાર્ટમેન્ટના સ્ટોલમાં પ્રદર્શિત કરવા માટે મૂકવામાં આવેલ હતો, જેની અંદર અમને વાઇબ્રન્ટ ગુજરાતના તમામે તમામ વિઝિટરો, દેશ વિદેશના ડેલિગેટ્સ તથા અલગ અલગ ડિપાર્ટમેન્ટના વિવિધ પદાધિકારીઓ તથા અમારા ખુદના ડિપાર્ટમેન્ટના મંત્રી શ્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ તથા ઘણા એવા એમપી, એમએલએ સાહેબે અમારા પ્રોજેક્ટનું નિરીક્ષણ કરી અને એ અમારા પ્રોજેક્ટ બાબતે ખૂબ જ સરસ સૂચનો કરેલા હતા અને ખૂબ જ સરસ ફીડબેક આપેલી હતી.